લગ્નના નામથી તમને શું યાદ આવે છે? સજાવેલો વિશાળ લગ્ન મંડપ, ઘોડી સવાર વરરાજા કે પછી લાલ પાનેતરમાં દુલ્હન? પરંતુ કેવું લાગે જો કોઈના લગ્ન સ્મશાનમાં થાય તો? તારીખ 17/4/2024 બુધવાર રામનવમીના દિવસે રાજકોટમાં એક લગ્ન એવા થવાના છે જેના વિશે જાણીને તમે ચોંકી જશો. આ લગ્ન કોઈ મોટા લગ્ન મંડપમાં નહીં, પરંતુ સ્મશાનમાં થવાના છે. વરરાજાની જાનને કોઈ કમ્યુનિટી હોલમાં નહીં, પરંતુ સ્મશાનમાં જ ઉતારો આપવામાં આવશે. સૌથી ચોંકાવનારી વાત એ છે કે દુલ્હન કોઈ રેડ બ્રાઇડલ કપડાને બદલે કાળા રંગના કપડાં પહેરીને મંડપમાં આવશે. આ લગ્નમાં કોઈ ચોઘડિયાને ધ્યાનમાં રાખીને નહીં, પરંતુ ઊંધા ફેરા ફરાવવામાં આવશે. સાથે સાથે સપ્તપદીને બદલે બંધારણના સોગંદ લેવડાવવામાં આવશે. વિજ્ઞાન જાથાના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યાએ જણાવ્યું કે 17 એપ્રિલ 2024 ને રામનવમીના દિવસે વિજ્ઞાન જાથાની ટીમ આ ઐતિહાસિક લગ્ન સમારોહનું સંચાલન કરવા જઈ રહી છે, જેમાં દુલ્હન પાયલ અને વરરાજા જયેશ અંધશ્રદ્ધામાં રાંચતા લોકોને એક મેસેજ આપશે કે રંગમાં કોઈ શુભ કે અશુભ જેવું.